જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. મિત્રો, આજે આપણે ભેંસ વેચવાની છે. આપણે ગામની વાત કરીએ, ગામ કુતિયાણા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. નામ છે નારાયણભાઈ. તો તેને ભેંસ વેચવાની છે. કોન્ટેક નંબર તેના તમને આગળ જોવા મળી જશે. આખો વિડીયો જોજો, જેથી તમને આખી માહિતી મળે અને વિડીયોને શેર કરો, જેથી કોઈને લેવી હોય તો તે ભેંસું લઈ શકે.
ત્રીજું વેતર બી હે ભાઈ આ ભાઈ. ગરમી આસરની ટોટલ જવાબદારી. બીજા વેતરમાં 7 લીટર દૂધ હતું, 8, 8.5 લીટર દૂધ દે ટેસ્ટથી. ગરમી આસરની ચોખ્ખી જોઈ લ્યો ભાઈ. ઊંચાઈ લંબાઈ 8 પરનો હારો, વજનમાં બધી રીતે સાફ સુથરીને ચોખાઈ. ત્રીજું વેતર બી હે ભાઈ આ ભાઈ. અઠવાડિયાની કાચી છે. બીજા વેતરમાં 9 લીટર દૂધ હતું, 10 લીટર દૂધ દેહે. ટોટલ જવાબદારી. ગરમી આસરની ચોખ્ખી, ફૂલ 8 ગંજુ, ફૂલ ઊંચાઈ લંબાઈ, ગરમી આસરની ટોટલ જવાબદારી. ત્રીજું વેતર વિયા હે ભાઈ. અઠવાડિયા 10 દિવસની કાચી છે. જોઈ લ્યો, એકદમ કુંડલી ટોપલી ગીર જાફરી. બીજું વેતર છે ભાઈ આ ભેંસ. ગરમી આસરની ચોખ્ખી, 15 દિવસની કાચી. પહેલા વેતરમાં 8 લીટર દૂધ હતું. ગરમી આસરની ચોખ્ખી, ટોટલ જવાબદારી. ફૂલ ઊંચાઈ લંબાઈ ફેરવો જરા, જોઈ લ્યો ભાઈ, બધી જવાબદારી. 9 લીટર દૂધ દે ટેસ્ટથી. 15 દિવસની કાચી છે આ ભેંસ.